છોટાઉદેપુર: જિલ્લા વિકાસ અધિકારી IAS ગંગાસિંહની બદલી થતા તેમનો યાદગાર વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. તાજેતરમાં જ રાજ્યમાં આઈએએસની બદલીના હુકમમાં થયેલા છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી IAS ગંગાસિંહની બદલી ગાંધીનગર ખાતે Gujarat સ્ટેટ મેડિકલ સર્વિસ કોર્પોરેશનના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કરવામાં આવી છે. ત્યારે આજે જિલ્લા પંચાયતના સભાખંડ હોલમાં તેમનો વિદાય સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં નવનિયુક્ત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટીદાર IAS Sachin Kumar તેમજ જિલ્લા પંચાયતના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદાય સમારોહમાં જિલ્લા વિકાસ અધિકારી સાથે તેમના ધર્મપત્ની પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અધિકારી અને કર્મચારી દ્વારા ડીડીઓ સાથેનો પોતાનો અનુભવ રજૂ કર્યો હતો, તો ડીડીઓ ગંગાસિંહે પણ છોટાઉદેપુર જિલ્લામાં પોતાના સેવાકાળ દરમિયાનના સંસ્મરણોને વાગોળતા જિલ્લા વિકાસમાં સહયોગ આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને પુષ્પગુચ્છ સાથે સ્મૃતિચિહ્ન આપી તેમના કેબિનમાંથી નીકળી ગેટ બહાર ગાડીમાં બેસીને જાય ત્યાં સુધી કતારમાં ઊભા રહી પુષ્પવર્ષા કરી યાદગાર વિદાય આપી રવાના કર્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.